દાહોદ રેલવે પોલીસ મથક ખાતે પી.આઈ. કે.એસ. દેસાઈનો વિદાય સમારંભ યોજાયો. પી.આઈ. કે.એસ. દેસાઈની ભરૂચ ખાતે બદલી કરવામાં આવી. દાહોદ રેલવે પોલીસ મથકના પોલીસ નિરીક્ષક કે.એસ. દેસાઈની ભરૂચ ખાતે બદલી થતાં રાજકીય રેલવે પોલીસ મથકના સ્ટાફ દ્વારા તેમના માટે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગમાં નિયમિત બદલી પ્રક્રિયાના ભાગરૂપે દેસાઈને દાહોદથી ભરૂચ ખાતેની નવી જવાબદારી સોંપવામાં આવી છે. આ સમારંભમાં સ્ટાફ દ્વારા દેસાઈની 7 મહિનાની સફળ કામગીરીને બિરદાવવામાં આવી હતી. કે.એસ. દેસાઈએ દાહોદ રેલવે પોલીસ મથક ખાતે તેમની 7 માસની ફરજ દરમિયાન રેલવે સ્ટેશન વિસ્તારમાં સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરીમાં નોંધપાત્ર વધારો કર્યો હતો. તેમણે ખાસ કરીને ટ્રેનોમાં બનતી ચોરીની ઘટનાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી અનેક મહત્વપૂર્ણ કેસોને ઉકેલ્યા હતા. તેમની આગેવાની હેઠળ રેલવે મુસાફરી દરમિયાન ચોરી થયેલા અનેક મુસાફરોના સરસામાનને પુનઃ પ્રાપ્ત કરવામાં પોલીસને સફળતા મળી હતી, જેનાથી મુસાફરોમાં સુરક્ષાની ભાવના મજબૂત બની હતી. વિદાય સમારંભમાં પોલીસ સ્ટાફ દ્વારા દેસાઈની કાર્યશૈલી અને મુસાફરોની સુરક્ષા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને સન્માન સાથે યાદ કરવામાં આવી હતી. દેસાઈએ પણ સ્ટાફના સહકાર બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો અને નવી જગ્યાએ પણ ઉત્સાહપૂર્વક ફરજ નિભાવવાની ખાતરી આપી હતી. દાહોદ રેલવે પોલીસ મથક ખાતેની તેમની અસરકારક કામગીરી પોલીસ વિભાગ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ બની રહી છે.